રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના 100 કલાકના અલ્ટિમેટમ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે. ઝોન 1માં આવતા વરાછા, કાપોદ્રા, સારોલી, પુણા, સરથાણા અને લસકાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાના 252 આરોપીઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું.
કાયદેસર કૃત્યો હારે મહેરબાની કરીને હવે જોડાતા નહીં. એક્શન લેવામાં આવશે, ધ્યાન રાખજો બધા.
આરોપીઓને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી અને કડક વોર્નિંગ આપવામાં આવી.
અને આજે દારૂના ધંધા
સુરત શહેર ઝોન 1ના બી ડિવિઝન દ્વારા 131 ક્રિમિનલોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું, જેમાં 35થી 40 હાર્ડકોર ક્રિમિનલનું સમાવેશ થાય છે.
સુધરી જજો બધા, નકર સોશિયલ મીડિયા, ટીવી બધું જોવો.
સુરત શહેર ઝોન 1 એ ડિવિઝન 121 ક્રિમિનલોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું, તેમાં 16 જેટલા આરોપી હાર્ડકોર ક્રિમિનલ હતા.
સુધરી જજો, બહુ સ્પષ્ટ મેસેજ છે. બાકી.
મહેરબાન ડીજીપી ગુજરાત રાજ્ય શ્રી વિકાસ સહાય સાહેબનાઓએ આપેલ સૂચના મુજબ 100 કલાકમાં અસામાજિક તત્વો ઉપર કાર્યવાહી કરવા અંગે મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેર સેક્ટર 1 શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ઝોન 1 શ્રી આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ અત્રેના ઝોન 1 વિસ્તારના એ ડિવિઝન વિસ્તારમાં સમાવિષ્ટ કાપોદ્રા, સરથાણા તથા લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ અને જેની ઓળખ અસામાજિક તત્વો તરીકે થયેલ છે તેવા કુલ 121 વ્યક્તિઓને પોસ્ટે બોલાવી અને તેમાં પણ ખાસ કરીને મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓની એક ઓળખ પરેડ અને ઇન્ટ્રોગેશનની કામગીરી કરવામાં આવેલ અને તેઓને સૂચના આપવામાં આવેલ છે કે તમે જે પણ કોઈ કાર્ય કરી રહ્યા છો એમાં કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય કરશો તો તમારા વિરુદ્ધ નિયમો અનુસાર અને કાયદાકીય રીતે કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
માનનીય ડીજીપી સાહેબ શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર નાઓ તરફથી અસામાજિક તત્વો વિરુદ્ધમાં 100 કલાકમાં અસરકારક કામગીરી કરવા અંગેની જે સૂચના કરવામાં આવેલી, જેના અનુસંધાને સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ કમિશનર સેક્ટર 1 સરના માર્ગદર્શન હેઠળ બી ડિવિઝન વિસ્તારના વરાછા, પુણા અને સારોલી પોલીસ સ્ટેશનના જે આવા વારંવાર શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી તેમજ પ્રોહિબિશન અંગે આ પ્રકારની પ્રવૃત્તિ આચરનાર આરોપીઓને આજે તેમની અદ્યતન યાદી બનાવી અને તેઓને શોધી કાઢી અને તેઓને આ પરિપત્ર અનુસંધાને તેમના વિરુદ્ધમાં અસરકારક અટકાયતી પગલાં લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ આ આરોપીઓને ઇન્ટ્રોગેશન કરી અને હાલની પ્રવૃત્તિ તેમજ તેમના ઉપર વોચ રાખી અને જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને તેઓને કાયદાનો ભંગ કરવામાં આવશે તો સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે, તે પ્રકારની પણ તેઓને સખ્ત જાણ કરવામાં આવી છે.